રાંદેર રોડ રામનગર ખાતે આવેલા સ્વામિનારાયણ સ્વરૂપ ટ્રસ્ટ સંચાલિત લેસુડી આશ્રમમાં ત્રાટકેલા ચોરે દાનપેટીમાંથી અજાણ્યો રોકડા રૂપિયાની ચોરી કરી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેર રોડ રામનગર ખાતે આવેલા રણછોડ પાર્ક સોસાયટીમાં રહેતા મનોહરલાલ ચંદાણીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે રામનગરમાં આવેલા સ્વામિનારાયણ સ્વરૂપ ટ્રસ્ટ સંચાલિત લેસોડી આશ્રમમાં ત્રાટકેલા તસ્કરોએ ગુરુ મહારાજનું અષ્ટાંગ જે રૂમમાં છે ત્યાં જઈ ત્યાં મૂકેલા દાનપેટીમાંથી રોકડા પાંત્રીસથી ચાલીસ હજારની ચોરી કરી ભાગી છૂટ્યા હતા.
મહેશ રોહિરા. લેસુરી આશ્રમમાં ગઈકાલે ચોરી થઈ એ અમે ફરિયાદ કરી છે પોલીસ સ્ટેશનમાં.
શું લઈ ગયેલા છે ને?
પૈસા.
સીસીટીવીમાં કઈ રીતનું દેખાય?
બધું દેખાય છે ને, આવે છે પછી જાય છે, મેઇન ગેટમાંથી બહાર જાય છે પછી.
અચ્છા, કેટલા માણસો, શું હતું?
એકલો જ, એક જ માણસ હતો.
ક્યાંથી ઘૂસેલો?
આ નાની બારી હતી એમાંથી ઘૂસ્યું.
હાલ તો બનાવ અંગે રાંદેર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.